અંકલેશ્વરમાં શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી સમાજના યુવાનોમાં એકતા વધે અને સમાજનું સંગઠન મજબૂત બને તે હેતુથી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે ક્રિએટિવ એન્જિનિયરિંગના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડીએ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે Sardar Premium League three night cricket ટુર્નામેન્ટનો આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં સમાજની આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ ચોવીસ ફેબ્રુઆરીના રોજ રમાશે. આ ટુર્નામેન્ટમાં સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ હસમુખ દુધાત, ઉપપ્રમુખ સી કે જીયાણી, ક્રિએટિવ એન્જિનિયરિંગના હિતેશ પટેલ, સંજય પટેલ, સાંસ્કૃતિક કમિટી ચેરમેન અતુલ પટેલ સહિતના આગેવાનો અને ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈચારાની ભાવના જળવાઈ રહે, તેમાં વધારો થાય, એકબીજાની લગાવ આવે, એકબીજાની જોડે જોઈન્ટ થઈ અને ભાઈચારો વધે એવા પર્પઝથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. તો હા, સમાજના યુવાનોના ઉત્થાન માટે આ એક્ટિવિટી સમાજ ત્રીજા વર્ષે કરી રહ્યું છે અને આવતા વર્ષે પણ આ ટાઈપનું કોઈ બી અલગ અલગ ટુર્નામેન્ટને યોજી અને સમાજના છોકરાઓને પ્રોત્સાહન મળે એવી એક્ટિવિટી કરવા અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ.